નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, વેદ ડિજિટલ એજ્યુકેશનમાં આપ સર્વે મિત્રોનું હાર્દિક સ્વાગત છે. વિદ્યાર્થી મિત્રો, આજે આપણે જોવાના છે ધોરણ 8 વિષય ગણિત, જેની પ્રશ્ન બેંક છે કે જે તારીખ 15/3/2025ના રોજ લેવાયેલ છે. તો એની મિત્રો આજે આપણે ચર્ચા કરવાના છીએ. તો ખાસ ચેનલમાં નવા હોય તો ચેનલ સબસ્ક્રાઈબ કરી દેજો. સાથે આપણે એ પણ ચર્ચા કરીશું કે જે ટૂંક સમયમાં આવનાર વાર્ષિક પરીક્ષા છે, તો આ વાર્ષિક પરીક્ષાના પેપરો પ્લસ સોલ્યુશન, એની પીડીએફ રેડી, આ બધું જ તમને ક્યાંથી મળશે એની પણ ચર્ચા કરીશું. તો કયા કયા પ્રકરણનો સમાવેશ છે? તો કે પ્રકરણ 7થી 12નો સમાવેશ થયો છે. રેડી, ચાલો જોઈએ પ્રશ્ન 1. આપેલ પદાવલીનો સરવાળો અને બાદબાકી કરો. કોઈ પણ એક જે આ તમને આપેલું છે એનો કાં તમારે શું કરવાનો છે? સરવાળો કરવાનો છે અથવા તો બાદબાકી કરવાની છે. રેડી, જો આ તમને આખો આપી દીધો છે, એના કેટલા ગુણ રહેશે? 2 ગુણ. આના પણ કેટલા રહેશે? 2 ગુણ. ને આ રીતના પણ આવશે સરવાળો કરવાનો. રેડી, એટલે 1 ગુણ. એટલે ટોટલ આ આપણો જે વિભાગ 1 છે એ કેટલા ગુણનો રહેશે? તો કે 5 ગુણનો રહેશે. આવી રીતના વિભાગ બી આપેલો છે, એમાં પણ શું કરવાનું છે? સરવાળો કરવાની છે, એ બાદબાકી કરવાની છે અને અહીંયા શું કરવાનો છે? સરવાળો કરવાનો છે. એટલે કે આ વિભાગ પણ આપણો છે એ શું છે? 5 ગુણનો રહેશે. એવી રીતના વિભાગ 3, તો એ પણ તમે જોઈ શકશો. રેડી, ચાલો તમે જોઈ શકો છો. રેડી, કે એ પણ કેટલા ગુણનો છે? 5 ગુણનો. હવે ઘણા વિદ્યાર્થી એવું કહે છે કે સર, અમારે જે હવે ટૂંક સમયમાં જે પ્રશ્ન પરીક્ષા આવવાની છે, વાર્ષિક પરીક્ષા, રેડી, તો આ વાર્ષિક પરીક્ષા છે એ હવેના પેપરો એનું તૈયારી કરવી હોય તો અમારે સારા એવા ગુણ મેળવવા હોય તો ક્યાંથી મળશે? તો પહેલાં જુઓ, વાર્ષિક પરીક્ષા છે એના પરિણામલક્ષી પેપરો છે, કુલ 30 કરતાં પણ વધારે પ્રશ્નપત્રો છે. રેડી, હા, સોલ્યુશન સાથે કયા કયા વિષય છે તો અહીં તમને બધા વિષય આપેલા છે. રેડી, 2025. તો મળશે ક્યાંથી? આ સિવાય બીજું શું મળશે તમને જુઓ તો આપણી ચેનલમાંથી તમને આ બધી જ વસ્તુ મળશે. પાઠ્યપુસ્તકના પ્રકરણની સમજૂતી, અભ્યાસ સ્વાધ્યાય સોલ્યુશન, પીડીએફ મટીરિયલ, રેડી, પછી ઉપયોગી એસાઇનમેન્ટ એની પીડીએફ, પછી પેપર સોલ્યુશનની મેં તમને કીધું ને, આ વિડીયો પણ મુકાઈ ગયા છે ધોરણ 8ના સમજૂતીના વિડીયો, એકમ કસોટી તો આપણે જોઈએ જ છીએ, સ્વાધ્યાયન પોથી એનું સોલ્યુશન, બધું ક્યાંથી મળશે? તો કે આપણી એપ્લિકેશનમાં જ. તમારે શું કરવાનું? પ્લે સ્ટોરમાં જઈને ત્યાંથી એપ્લિકેશન ઓપન કરી દેવાની. રેડી, હા, પછી તમે ડાઉનલોડ કરીને પછી અહીંયા તમારે તમારો મોબાઈલ નંબર નાખો, તમારો એટલે તમારી માતાનો, પિતાનો કે ઘરે જે રહેતો હોય એ નંબર નાખીને સેન્ડ ઓટીપી કરશો એટલે 4 આંકડાનો ઓટીપી આવશે તમારા મેસેજમાં, એ નાખી દેશો તમે લોગિન થઈ જશો. આવું કંઈક પેજ આવશે. અહીંયા તમારે જવાનું પેઇડ કોર્સમાં, ત્યાં જવાનું ધોરણ 8ના ફોલ્ડરમાં. તો ત્યાં તમને જે આ વાર્ષિક પરીક્ષાની વાત કરી, આના પેપરો એનું સોલ્યુશન સાથે પીડીએફ બધું મળી જશે. અને ખાસ જે આ પ્રશ્ન બેંક આપણે જોઈએ છીએ એનું સોલ્યુશનની પીડીએફ પણ ત્યાંથી તમને મળી જશે. આ સિવાય તો કે અહીંયા તમે જઈને ધોરણ વાઇઝ તમે જશો તો ત્યાં તમને ધોરણ 8નું ફોલ્ડર આવશે, એના વિષય આવશે, વિષય વાઇઝ તમે દરેક પાઠની દરેક પ્રકારની સમજૂતી ફ્રીમાં વિડીયો જોઈ શકશો. રેડી, તો એનો કોઈ તમારે ચાર્જ દેવાનો રહેશે નહીં. ચાલો આપણે આગળ વધીએ.
ઘણા વિદ્યાર્થીઓ કહેતા હોય કે સર ઓરિજિનલ પ્રશ્ન બેંક મૂકો, તો ઓરિજિનલ પ્રશ્ન બેંક આપણે આ મૂકેલી છે, તો તમે પહેલાં આખી આખી ઓરિજિનલ પ્રશ્ન બેંક જોઈ લો, કયા કયા સવાલ તમને પૂછાયેલા છે, વિડીયો પોઝ કરીને પણ તમે જોઈ શકશો. અને હા, ઓરિજિનલ પ્રશ્ન બેંકની જે પ્રશ્ન 2B છે આની ઓરિજિનલ પ્રશ્ન બેંકની પણ પીડીએફ તમને મળી જશે. પછી પ્રશ્ન 3A એના પણ દાખલા આપેલા છે, પ્રશ્ન 3B એની પણ માહિતી આપેલી છે, પ્રશ્ન 4A. Ready? તો અહીં તમે વિડીયો પોઝ કરીને જોઈ શકો છો. રેડી? ચાલો જોઈ લીધું, આગળ વધીએ આપણે. હા, ઘણા એમ કે સર આનું સોલ્યુશનની હમણાં વાત કરું મિત્રો. તો જો આ જોઈ શકો છો પ્રશ્ન 4B, video pause કરીને તમે જોઈ શકો છો. અને પ્રશ્ન 5A દાખલા ગણો, વિડીયો પોઝ કરીને તમે આ બધું જોઈ શકો છો. નેક્સ્ટ પ્રશ્ન 5B, તો 5B પણ જોઈ શકો છો. એમાં તમારે ખરા છે કે ખોટા એ જણાવવાના છે. કોઈ પણ તમને આપેલું છે કે જે 6 પુસ્તકની કિંમત 90 રૂપિયા હોય તો 7 પુસ્તકની કિંમત 100 રૂપિયા થાય, તો વિધાન ખરું છે કે ખોટું? તો કે ખોટું છે. કેમ? તો કે જો 6 પુસ્તકની 90 રૂપિયા હોય તો 15 છીક 90, તો એક પુસ્તકની કેટલી કિંમત થાય? 15. રેડી? તમારે ભાગાકાર કરશો એટલે ખ્યાલ આવશે, 90 ભાગ્યા 6 કરશો એટલે 15 6 90, તો એક પુસ્તકની કેટલી થઈ? 15 રૂપિયા. તો 7 પુસ્તકની ના થાય, 15 સત્તા 105 થાય. એટલે એટલા માટે આ વિધાન કેવું છે? ખોટું છે. રેડી? હા, આ રીતના તમને બધા ખરા ખોટા પણ આપેલા છે. ચાલો વિડીયો પોસ્ટ કરીને તમે જોઈ શકશો. રેડી? તો આ તો આખું ઓરિજિનલ પ્રશ્ન બેંક હતી. હવે આનું સોલ્યુશન છે, હવે એ પહેલાં ખાસ સમજી લેજો. ઘણા વિદ્યાર્થી ખોટે ખોટી કોમેન્ટ કરતા હોય છે કે ભાઈ આ જવાબ આમાં જવાબ નથી આપ્યા, આ તે નથી. એટલે તમે સમજો કે આ ટૂંક સમયમાં આપણી ચેનલમાં છે એ ફ્રીમાં આખું સોલ્યુશન સાથે, લખેલું સોલ્યુશન સાથે બધા જ દાખલાનું આપણે ફરીથી વિડીયો બનાવીશું. રેડી? એ પણ વિડીયો તમે ફ્રીમાં જોઈ શકશો. એની પીડીએફ ટૂંક સમયમાં તમને ક્યાં મળી જશે? તો કે આપણી એપ્લિકેશનમાં. રેડી? અહીંયા પેડ કોર્સમાં મળી જશે ને આ તમને પેપર કીધા એ તો મળી જ જવાના છે. રેડી? વાર્ષિક પરીક્ષાના તો બધું ટૂંક સમયમાં આપણી ચેનલમાં મળી જશે. તો ખાસ ચેનલ સબસ્ક્રાઇબ રાખો અને એપ્લિકેશન ડાઉનલોડ કરીને તૈયાર રહી જાઓ. હમણાં ટૂંક સમયમાં તમને આ બધું મળી જશે. તો આ વિડીયોમાં આપણે અહીં સુધી રાખીએ. ખાસ તમારા મિત્રોને શેર કરવાનું ભૂલતા નહીં. Thank you. જય હિન્દ, જય ભારત, અસ્તુ.